માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ સેવા પખવાડિયા અંતર્ગત તેમજ માનવ સેવાના ભાગરૂપે રાણપુર શહેર ભાજપ દ્વારા તથા બાંભણિયા બ્લડ સેન્ટરના સહયોગથી સ્વામિનારાયણ મંદિર, રાણપુર ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
કાર્યક્રમ અંતર્ગત જે કાર્યક્રમો ચાલુ છે એના બોટાદ જિલ્લાના સંયોજકની જવાબદારી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના આ પંચોતેરમાં જન્મદિવસે સેવા પખવાડા કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશ અને આપણા ગુજરાત પ્રદેશની અંદર સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો થઈ રહ્યા છે, જેના અંતર્ગત આજે રાણપુર શહેર ભાજપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. ખૂબ સારી રીતે અને ખૂબ બહોળી સંખ્યામાં આ પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર રક્તદાતાઓએ આજે અહીંયા રક્તનું દાન કર્યું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીનો આ સત્તરમી સપ્ટેમ્બરે જન્મદિવસ હોય ત્યારથી બે સપ્ટેમ્બર સુધી, એટલે કે પંદર દિવસ સેવા પખવાડિયું બે હજાર પચીસ અંતર્ગત અમારા વિવિધ કાર્યક્રમો છે. એમાં રક્તદાન શિબિર હોય, સ્વચ્છતા અભિયાન હોય, એક પેડ મા કે નામ અંતર્ગત નમો વન બનાવવાના વિવિધ કાર્યક્રમો છે. આવનારા દિવસોમાં અમે ફ્રી નિદાન કેમ્પ પણ કરવાના છીએ. જિલ્લા કક્ષાએ પ્રબુદ્ધ નાગરિક સંમેલન અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્ર મોદી સાહેબના જીવન ઉપર એક પ્રદર્શનીનું પણ આયોજન કરવાનું છે. સાથે સાથે સમગ્ર જિલ્લામાં બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયુરભાઈ પટેલની અધ્યક્ષતામાં સમગ્ર જિલ્લામાં ના તમામ બૂથમાં વિવિધ સેવાકીય કાર્યો થવાના છે. બધી જાહેરાત થઈ ગઈ.
કારણ કે પતરાના હિસાબે ત્યાં તો.
હું તો અમારી બેનો જ છાપજો, બીજા કોઈનો ન છાપતો.